શેનો હવે આપણે દેવ બાબત તો તમે માનો કે નથી માનતા એમ દેવ બાબત હા હા એટલે તમે મકવાણા કઈ સમાજ માં દેવો ઠાકોર ઠાકોરમાં હા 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 હું માનું કે ન માનું એમ તમારે શું લેવા દે આપણે કેમ આશે ભાઈ થઈ અરે એવું નથી ભાઈ મનસુખભાઈ હા તો અરે મારે એક ખાલી એક પ્રોબ્લેમ છે તમારે તમને કહેવું પડે જે તમે તમારી વાત કરો બાકી હવે માનું કે ન માનું એનાથી આપણને કઈ મતલબ નથી. ના ના એ બરાબર છે. પણ મારે તમને પ્રોબ્લેમ છે કેવો છે. હા. હવે તમારે ઘરે છોકરા છોકરાનો જન્મ થાય દીકરાનો બરાબર. હા. તો તમારે ઘરે બાળ મોવાળા હોય કે ના હોય? બાળ મોવાળા ન હોય સીધા મોવાળા આવે બાકી બાળ મોવાળા ન આવે. હા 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 એ વસ્તુ. સીધા મોવાળા હોય એ જોઈ આવે.

અમારે નિવેદ કરવાના હોય એટલે માતાજી ના નિવેદ થાય હવા પાડી ની લાપસી થાય કે પછી ખીચડી ખાતી હોય ખાતું હોય બરાબર થોડી

અત્યારે અમારો છોકરો પાંચ છો બરાબર આપડે જોવું પડે ને કેવું કાપીને ખાઈનું કેવું કઈ કઈ વાંધો પડે મોવારા કા લાંબા કઈ કરશે એવું

કદાચ એને રી ચડે જા હવે હરામી ના પેટ ના હાથ તારા મો વાળા કાપા ને એવડા ને એવડા રાખું એવું એક હરાપ દઈ દે આપડું કામ થઈ જાય તો આખી જિંદગી ના ઓછા માં એક લાખ રૂપિયા નો ફાયદો થાય અમારા માં એવું છે મનસુખભાઈ ભાઈ કે ભુવા વગર મોવારા ઉતારી નાખીએ એવું બધું છે એવું ભુવા વગર નો ઉતારી શકો તો મોવારા રાખો હમ તમારે રાખો મોવારા રાખો એટલે મારો કેવાનો મતલબ એવો હતો કે આપડે એક કામ કરી શકીએ કે આપડે રીતે ના કરી શકીએ

ના બરાબર તમારી વાત સાચી છે આપડે બીજા કાપીએ રજા લઈ કે નો પૂછવું પડે ઈ તો હું સવાલ કરું છું જોયું નથી એટલે હું તમને પૂછું હોય રજા લીધી પણ બીજા મોવારા પારવાન થાય હા તો ઈ પણ માતાજી ને પૂછવા ખાલી માતા ના નું જ પૂછવા નું માતા ના મોં વાર નું જ મને મેં કીધું બીજા કઈ કાપવા હોય તો એ કદાચ પૂછવું પડતું એમ એટલે મને ખબર નથી એટલે મેં તમારી પાસે ખાલી direction લીધો મને ખબર નથી હું ખાલી તમારે એક જ સવાલ હતો મારો કે તમારામાં આવી વસ્તુ હોય કે ના હોય એટલે અમારે મોવારા વાર તમારે બધી જેટલી જગ્યા એ ઉગે એટલી બધી જગ્યા એ અમારે ઉગે ઈ ખબર છે તો તમારા બાલ મોવારા ને એવું કઈ હોય નહિ ને એમ મોવારા મોં વાર અમારા માં કઉં છું છોકરો જને એને મોવારા વાર માં હોય

હા અને પાછા તમારે જ્યાં ઉગે ને એ બધી જગ્યાએ અમારે ઉગે કોઈ એવું નઈ કે ભાઈ હિન્દુ હોય તો આને નો માનતો હોય તેને જાજા મોવા ઉગે ને માનતો હોય તે ઓછા ઉગે ઓછા ઉગે પાત્ર મોવા એક જ ઉગે એ કઈ નહીં તમારે જ્યાં દાઢી ઉઘે ત્યાં જ અમારું ઉગે તમારે ઉગે ત્યાં અમારે ઉગે બરાબર તમારે જ્યાંથી છોકરા જણાય ત્યાંથી અમારે જણાય તમારે બાઈ હોય એવી અમાર એટલે સ્ત્રી જાતિ એક હોય પુરુષ એક જ આવે

જે કુદરતી જે કાંઈ વસ્તુ છે અને જે કાઈ આ શરીરનું બંધારણ છે એ શરીરના જે બંધારણ મુજબ જે કઈ કુદરતી અલૌકિક શક્તિમાં જે મોવાળા કે બધે નહીં ઉગે તમે જોઈ લો નાકમાં તો નહીં ઉગે બીજી જગ્યાએ ક્યાંય નહીં ઉગે જે એનું કુદરતી જે કાઈ બંધારણ આપ્યું છે ત્યાં બધે ઉગે અને એ બધા કાપવા જ પડે અને નો ન કાપો એટલે તમે ફૂગડા કહેવાવ બાળક તમારે સ્માર્ટ હોવું જોઈએ અમારે એવું અમારા ભાઈઓ છે ને માનતા નથી વાળા અમારે આ છોકરો અટા પાંચ વર નો બરાબર હવે થાય ભુવા જ્યાં સુધી નઈ થાય ને એ લોકો બાર ઉતારે

હા હા તો તમે તમ તમાર મોવારા કાપી નાખો બાર મહુવારા ને માતાજી ને કઈ લેવા દેવા નથી હા બરાબર અને જો માતાજીની રજા મુવારે લેવો જ્યાં લગન ભુવ નહીં જાય ત્યાં લગન તમારા કુટુંબમાં બધા મુવારા નો ઠેકલો થઈ જાય થઇ ગયા ને અમારે બાર બાળ મુવારા કુટુંબમાં જાજા છે મંજુભાઈ અને અમારી બાજુ છોકરા છે ને બાર મુવારા આવતા જ નથી સીધા મોવરા આવે હા ઓકે કાપી નાખો હા એટલે અમારે તમારું નામ તમને લગાડ્યો અંકિત નામ તમે ચાલુ રાખો

તમારા બાર મહવાર માતાજી ને પૂછા વગર આખા કુટુંબમાં અમે બારમુવારા અમારા તમને એમ કહી અમે કાપી નાખી મેં કોઈ નિવેદ કર્યા નથી મેં કોઈ થી બાર કોઈ પૂછ્યું નથી વાત થાય પૂરી તમારો આ એક પ્રશ્ન મનસુભાઈ મને કે

તમારા પાણી નહી પીએ બરાબર તમે ના છોકરા છે ને એને સ્માર્ટ રાખો એને ભણાવો મોવારે માય માતાજી ની રજા લેવો ખાવામાં માતાજી ની રજા લેવો તમારું ઘર ઘેરાઈ જાય હા બસ અને દુખી ગુલામ આ બધી ગુલામી છે ના ના બરાબર એવા ભૂવો કે સંડાજ ન કરો કે મારી હાલ હારી નરી જગ્યા છે હું સંડાશ દેવું નહીં આ તમારી જિંદગીમાં તમે શું પ્રાપ્ત કરી શકો દેશની અંદર મને કયો

એવી ઈ છે ને અંધશ્રદ્ધા છે અમે તો એવું તમારી જેવા જાગૃત યુવાનો હવે બહાર નીકળો તમારી ઉંમર કેવી છે મારી ઉમર ચાલીસ વર્ષ બસ બસ તો હવે અત્યારે તમે જાગો હવે જાગો અને આને ભગાવો

અને હું મેળો ને કાચબો ઈ તમે કહો ભી પડે ને એટલે ઢાલ અંદર મોઢું નાખી દે પછી હાથમાં નો આવે નહી બરાબર છે એમાં તો પછી માથે તલવાર ને કરો ને એમ એક હું એટલે સિકરો માણા સુમ સેરો સેરો કાટારો કાટારો ઉંદડ્યા જેવો આવે એ જો ડોકો અંદર નાખી દે તો ઢોકાન ઘા કરો તો મોઢું બારું નો કાટે હા હા હું મેળો ઈ તઈને ભી પડે ને એટલે હઠ હકે લઈ જાય

એટલે સમાનતા લેવો મીટિંગ બોલાવો બધી સમાજ આર ભણવાની કોશિશ કરો એટલે આ સમાજની અંદર ઉતાર થાય સમજાત આવશે ને એટલે કાયદો વ્યવસ્થા અને કાયદો અર્થતંત્ર બધા પરિવર્તન આવે છે જે અપણ થયે કાયદો હાથમાં લે એટલે ગુનાની પ્રવૃત્તિ વધશે શું કરજે અપણ જે બની પ્રથમ છે એટલે કાયદો ગુનો બને સમાજ વ્યક્તિ વાણિયા છે ને વાણિયા વાણીયા કોઈ થી ત્રણસો બે કરી જાય જે છે ને એની ખોરાક તીખો છે એટલે આનામાં માં પ્રવૃત્તિ વધારે થાય ના ના વાણિયા કોઈ દી ધૂણે નહીં વાણિયા કોઈ દી હાકડું ન લે વાણિયા કોઈ દી સોરાવા ન થાય

આ ઓડિયો વાયરલ કરવાનું તમારી મંજૂરી છે ને ના ના કઈ વાંધો નહીં મનસુખ માણસો જાગૃત થાય તો આપણને થોડુંક લાભ થાય તમારો ફોટો મોકલો મારા બીજા નંબર માંથી હાઈ કરું છો એ ભલે